અંજારના સરકારી દવાખાનાના તબીબ ડૉક્ટર રાજીવ અંજારિયાની હની ટ્રેપના કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી. મહિલા આરોપીની ધરપકડ હવે થશે. અંજાર સરકારી દવાખાનાના મુખ્ય તબીબ ડૉક્ટર રાજીવ અંજારિયાએ આદિપુર પોલીસ સ્ટેશનમાં તેમની સામે હની ટ્રેપ થઈ હોવાની અને 30 લાખની માગણી કર્યાની ફરિયાદ બાદ પોલીસે ઝડપભેર પગલાં લીધા છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ આરોપીની ધરપકડ બાદ જે મહિલા આરોપી જે મુખ્ય છે તેની પણ ધરપકડ ગણતરીના કલાકમાં થશે તેવી ખાતરી આપવામાં આવી છે. પકડાયેલ આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે મહિલા આરોપીની ધરપકડ કરવાની છે તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને જે મહિલા આરોપી છે તેમની નર્મદા વાણંદ નામનું નામ છે, એની ધરપકડ હવે કરવામાં આવશે. જ્યારે ડૉક્ટર અંજારિયાને માર મારનાર આરોપી ગુલામ હાજીની પોલીસે અટકાયત કરી છે અને ટૂંક સમયમાં હવે નર્મદા વાણંદની પણ ધરપકડ કરવામાં આવશે. આ સમગ્ર કેસે સમગ્ર કચ્છમાં ભારે ચકચાર જગાવી છે અને ડૉક્ટર અંજારિયાને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા 30 લાખનો તોડ કરવાની વાત સપાટી ઉપર આવી છે.
Okay sir, roll.
સાહેબ, જે 2 દિવસ પહેલાં આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હની ટ્રેપની જે ઘટના બની છે, શું છે આખી વિગત?
તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ આદિપુર ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાની નોકરી અપાવો, બરાબર. જે બાબતેની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય. ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આ આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ, તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વીડિયો એમને ઉતારી લીધેલ. અને વીડિયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે મને 30 લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વીડિયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા આ ફરિયાદી દ્વારા તેઓને 50,000 રૂપિયા આપવામાં આવેલ, તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના 30 લાખની માગણી કરેલ, તે બાબતે આરોપી ફરિયાદી પાસે 30 લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના 6 કોરા 6 ચેક લઈ લીધેલા, જેમાં 5-5 લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીની સહી કરીને એ 6 ચેક લઈ લીધા. તેમજ આરોપીએ ફરિયાદીના બીજા 2 કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીઓએ ફરિયાદીને ધમકી આપેલ કે જો તમે મને 30 લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વિડીયો છે એ વાયરલ કરી દઈશ. જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી, કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડિયાનો રહેવાસી છે, તેને ગઈકાલે એરેસ્ટ કરેલ છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે.